સંસ્કારી નગરી Vadodara ભુવાનગરી બની રહી છે. ચોમાસું હજુ શરૂ પણ નથી થયું ત્યાં ભૂવા પડવાની શરૂઆત થઈ ચૂકી છે અને ડામર પાણીથી નીતરી રહ્યો છે અને ભૂવો પોતાનો માર્ગ કરી રહ્યો છે. હવે આ રસ્તા પરથી પસાર થવું તો તમારે તમારા જીવને જોખમે પસાર થવું તેવો અનુભવ વડોદરાવાસીઓ કરી ચૂક્યા છે. દ્રશ્યો સમા રોડ વિસ્તારના છે, જ્યાં ટ્રાફિકથી સતત ધમધમતો વિસ્તાર છે અને GSPCL સર્કલ પર આ ભૂવો પડ્યો છે. છાશવારે પડતા ભૂવાના કારણે સ્થાનિકોનો રોષ ભભૂકી ઉઠ્યો છે.
જે જે જગ્યા ઉપર ભ્રષ્ટાચારના ભૂવા પડી રહ્યા છે, ઉત્તર ઝોન વિસ્તારની અંદર સૌથી વધુમાં વધુ ભૂવા પડતા હોય ત્યારે આ અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ અને આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને Vadodara શહેરમાં એક દાખલો બેસે એ રીતની કામગીરી કરવી જોઈએ. સાથે સાથે Vadodara શહેરમાં જેટલા પણ ભૂવા પડ્યા છે ત્યારે હું આપના ન્યૂઝના માધ્યમથી ફરીવાર અપીલ કરું છું કે ગુજરાતના મુખ્યમંત્રી સાહેબ જે ભૂપેન્દ્ર પટેલ સાહેબ છે તેઓ દ્વારા Vadodara શહેરને ભ્રષ્ટાચારના ભૂવાનો એવોર્ડ આપવો જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.